નમસ્કાર દર્શક મિત્રો, Crime Division Newsમાં આપનું સ્વાગત છે. આહવા તાલુકાના વાંગણ ગામમાં પંચાયત વહીવટદાર અને તાલુકામાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા નાળાનું બાંધકામ આધુનિક તકનીકથી કરવામાં આવ્યું. વાંગણ ગામમાં લોકોના ઉપયોગી નાળા બાંધકામમાં ચૂનો ચોપડાતો હોય તેવો કિસ્સો સામે આવ્યો છે. વાંગણ ગામથી સ્મશાન તરફ જતા રસ્તામાં નાળાનું કામ પંચાયત હસ્તક લોક ઉપયોગી નાળાનું બાંધકામ કરવામાં આવી રહ્યું છે, પરંતુ ડિજિટલ ટેકનોલોજીનો ભરપૂર મથામણ કરી વહીવટદાર અને નેતા દ્વારા જૂના નાળા ઉપર જ નવા નાળાનું બાંધકામ કરવામાં આવી રહ્યું છે. માટીયુક્ત ડિજિટલ પદ્ધતિથી ધૂળમાં જ બાંધકામ કરતા લોકો દ્વારા ફરિયાદો ઉઠવા પામી છે. લાખોના ખર્ચે થતું નાળાનું બાંધકામ ક્યાંક પાણી પહેલાં જ પાળ વહી જશે જેવું દેખાઈ રહ્યું છે. માટે ગામ ઉપયોગી નાળાનું બાંધકામ તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે અને તાલુકાના શિક્ષિત ટેકનિકલને ગામ લોકોનો અનુરોધ છે કે ઓફિસની ખુરશી છોડી વિકાસના કામોના નાળા બાંધકામની તપાસ કરી નાણાં બાંધકામનું કામ સત્વરે તપાસ કરી અને સારું થાય એવી તજવીજ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. વહીવટદાર અને તલાટી કમ ગાંધારીની ભૂમિકામાં જ્યારે ટેકનિકલને ખુરશીની મોહમાયા તો.